Real estate, tourism, I T, logistic વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર કરી છે. આ બધા સાથે ભારત બજારનો કોન્સેપ્ટ પણ માસ્ટર પ્લાનમાં છે. તેના પરિણામે વર્લ્ડ ક્લાસ માર્કેટ ફેસિલિટી લોકોને મળતી થશે. વર્લ્ડ ક્લાસ અને સમય અનુરૂપ એજ્યુકેશન માટે એજ્યુસિટી પણ વિકસાવવાનું માસ્ટર પ્લાનમાં આયોજન છે. વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું આહવાન કર્યું છે, તેને આપણે વિકસિત ગુજરાતના નિર્માણથી ઝીલી લેવું છે. આ માટેનો રોડમેપ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ નીતિ આયોગના સહયોગથી તૈયાર કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે. આ ઉપરાંત રાજ્યના વિકાસના વિઝનને વધુ તેજ ગતિએ સાકાર કરવા નીતિ આયોગની પેટર્ન ઉપર ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન પણ કાર્યરત કરી છે. આપણે ગુજરાતને બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવી છે. આ માસ્ટર પ્લાનને માત્ર અહેવાલ સ્વરૂપે ન જોઈએ, પરંતુ આ છ જિલ્લાઓમાં તેના વ્યાપકપણે અમલથી સમગ્ર દેશના ઇકોનોમિક લેન્ડસ્કેપમાં મોટું પરિવર્તન લાવી શકીશું. આપણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અન્ય વિસ્તારો માટે પણ આવા જ ભવિષ્યલક્ષી માસ્ટર પ્લાન દ્વારા વડાપ્રધાનશ્રીની સંકલ્પના મુજબના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત બનાવીશું. આ માટે નીતિ આયોગનું માર્ગદર્શન મળતું રહેશે એવી મને શ્રદ્ધા છે.